તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેના મૂળ માલિકને મોબાઈલ ફોન પરત સોંપતી સુરત રેલવે પોલીસ. મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અભય સોરી સાહેબ, વડોદરા નાઓના હુકમ અન્વયે મિલકત સંબંધીમાં ગુમ તથા ગુનામાં ગયેલ મિલકત સત્વરે શોધી મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીએચ ગોર સાહેબ પરે સુરત વિભાગ સુરત નાઓએ મિલકત સંબંધી બનાવમાં સત્વરે મિલકત શોધી મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરી અમલવારી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ. ઉપરોક્ત માર્ગદર્શન અનુસંધાને સુરત રેલવે પોલીસ સ્ટેશનના police inspector Shrimati H D Vyas, Surat Railway Police Station Part A, ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો બે બે મુજબના કામે ફરિયાદી શ્રી નીતિનભાઈ ઘનશ્યામભાઈ જાતે સાવજ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો નોકરી, રહે સી એક, મકાન નંબર પાંચસો એક, શ્રી રેસિડેન્સી, મહાલક્ષ્મીની પાછળ, યોગી ચોક, સુરતવાળા નાઓની ફરિયાદ દાખલ થતા પોલીસ હેડ કોન્સ્ટેબલ લલિતકુમાર મોહનભાઈ તથા સાથેના પોલીસ કર્મચારીનાઓ સાથે તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ ઉપરોક્ત ગુનાના કામે ચોરીમાં ગયેલ એક રિયલમી ફાઇવ પ્રો કંપનીનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા તેર હજારની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી નામદાર કોર્ટના આદેશ મુજબ ફરિયાદીને સોંપવા હુકમ થતા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ કામના ફરિયાદીનાઓને સુપરત કરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખી સાર્થક કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.